Hello friends, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો 11:30 થયા, કામ કરીને ફ્રી થયા અને કિતુબેન હવે પરમ પૂજનને નવડાવે છે અને આપણે આવી ગયા છે રહોડામાં. તો રસોડામાં શાક લીધેલું પડ્યું છે, રીંગણા, કોબી, ધાણા, મરચી, આદુ, ગાજર અને મેથી લીધી છે. તો એક કાતરા 150 રૂપિયાનું શાક જોઈ. શાક હમણાં બહુ મોંઘા થઈ ગયા છે, 30ના, 40ના, 250 બધું શાક આવે. તો વાસણ ગોઠવવાના હજી પડ્યા છે અને કપડાં ધોયેલા એટલા સુકાય છે અને બાકીના મશીન કરવાના છે. તો વાસણ ગોઠવવાના છે. પેલા છે ને બાજરાના રોટલા ત્રણ કરી નાખું, કીતુબેનના, મારા અને બાપુજીના. પછી વાસણ ગોઠવીશ. રોટલી કરવાની હોય ને તો પાટલો ને વેણું ને ધોયું હોય એમાંથી લેવું પડે. પણ હવે પહેલાં છે ને રોટલા કરી નાખું, પછી રોટલો ચડશે ને તો વાસણ ગોઠવી દઈશ. તો હાલો હવે રસોઈ કરી નાખી. તો એક રોટલો બની પણ ગયો, બીજો રોટલો ચડે જ છે અને હવે નાના નાના બે કરવાના. જો તો હવે છે ને વરરાજા તૈયાર થાય છે હો બે.
પૂજન તૈયાર.
હા, જેસીબીથી રમે છે એમ. અરમાં દીકરો ખારો થયો. કોણે માર્યું તને? એ મારતો નહીં તું, મારસ.
ના, કાંઈ નથી માર્યું. તને જેસીબી દીધું.
જેસીબી, જેસીબી વાળા ભાઈ કેમ ઊભું રાખે?
ઊંચું રાખી નાખવાનું હોય કે ઢોળાઈ નાખે.
જોગ્યું. આ તો મારો દીકરો થવા આવ્યો. એ મારો દીકરો થવા આવ્યો. તાર બાબરી ક્યાં? તાર બાબરી ન્યા? અર મારા દીકરાની બાબરી વિખાઈ જાય.
એમને બધું મારા છોકરાને.
જાજુ ટીલું કરાય છે હાથમાં, બતાય તો ખરી પરમ. વાહ વાહ, જોઈ લ્યો, હાથમાં ટીલું, કપારે ટીલું. કા ભાઈ, તારી આંખમાં ન હોય પછી બાકડા જેવા થઈ જાવ છો. જો પૂજન બેઠો તો ને તો ભાઈ છે ને હવે દીકો થવા આવ્યા છે. કા ભાઈ બેહે તો હું બેહું ખોરામાં, મમ્મીના ખોરામાં. એના તો બે દીકા થઈ ગયા. એ બે દીકા બધાય હમાઈ ગયા કા?
અમાઈ જાઓ.
એ બાઈતા, એ બાઈતા, એ બાઈતા, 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 જો બાઈતા, જો બાઈતા, જો. આજ છે જી છે ની બધુંય. એની મમ્મીનો દીકો થઈ ગયો કા પૂજુ? પીમાનો દીકો નો થવા દીધો ને ભાઈએ, તો તાર મમ્મીનો દીકો થઈ ગયો કે તો?
ક્યાં તાર મમ્મી?
તાર મમ્મી ક્યાં પૂજન? અરે હાલો હવે ધાણા મેથી સુધારી લઈ. ચાલો જમવાનું તૈયાર કરવું છે. તો મૂળો છે, ડુંગળી, લીલી હળદર, સંભારો અને છે ગુવાર બટેટાનું શાક. તો ચાલો હવે તૈયાર કરી.
ખાવા હાઈ સુધી આવી હવે.
કેવા છબછબિયા કરવાની મજા આવે છે એટલા પાણીમાં. લે પલળી જાહો. લે છબછબિયા કરે છે, બોલો. તો ભાઈ ઉઠી ગયા છે હવે અને બેઠા બેઠા હિંચકે છે. હાણાના કરી લીધા પમુ.
હે, કેવું ચગાવ્યું? મોટર હાલે છે એટલે ચાલુ છે એટલે. ભાઈ ભલે હિચકતા. હાલો, હવે આપણે બહાર જવાનું છે. હા, તારે આવું છે બહાર? તો હિચક તો હું જાઉં છું હો. તો જોઈ લ્યો, કિતુબેને બપોર વચારે એટલા પાપડ વણી નાખ્યા. હું તો આજ હુઈ ગઈ હતી, કિતુબેન એકલા એકલા વણ્યા. અને બેન આવી ગયા છે સ્કૂલેથી, બે બેનું સ્કૂલ ડ્રેસમાં. ફેન્સી બેન જો કેવા લાગે. હવે ફેન્સીને સ્કૂલ ડ્રેસ આવી ગયો તો સ્કૂલેથી આવ્યું. હાલો, તો આ ઢગલો બંધ કપડાં હકેલવાના છે. ચાલો, હવે રસોઈ બનવાનું ચાલુ થયું છે અને આજે બનવાનું છે ઊંધિયું શાક. તો હવે એની ગોળીઓને બધો મસાલો તૈયાર થાય છે. તો ધાણા લીધા અને મેથી લીધી. આજ મસાલો હતો તો કીધું ઊંધિયું શાક કરી નાખી. કીતુબેન ગોળીઓની તૈયારી કરે છે અને હું અહીંયા શાક સુધારું છું. તો હવે ચણાનો લોટ લઈ લીધો, મીઠું નાખ્યું, જીરું, ધાણા જીરું, હળદર, ચટણી, લસણની ચટણી ખાંડેલી, વરિયાળી, તલ, તેલ, ગરમ મસાલો. તો બધું હવે મિક્સ થઈ જાય એટલું સરખું હલાવી લઈએ. તો ગોળિયું તરવા તેલ મૂકી દઈએ એટલે ગોળિયું વરાતી જાય ને તો તેલ આવી જાય. પાણી નાખી દઈ અને હવે ગોળીઓનો લોટ બાંધી લઈ. તો હવે ગોળીઓનો લોટ થઈ ગયો છે, મસાલો બધોય, લોટ તો નહીં પણ મસાલો, ગોળીઓનો મસાલો થઈ ગયો છે.
તો હવે હે ને ગોળિયું વરાવા માંડી છે. કિતુબેન ગોળિયુંને તરે ને તો હું મારું શાક સુધારી લઉં. ચાલો તો હવે ગોળિયું તરાય છે. તો ગોળીઓ હવે છે ને બધી તરાઈ ગઈ છે અને સરસ તરાઈ ગઈ, ફાટી ગઈ. અને અહીંયા શાક પણ સુધારાઈ ગયું છે. તો હાલો હવે ઊંધિયા શાકનો વઘાર મારી દઈ. તેલ મુકાઈ ગયું. બધા મસાલા લઈ લઈ, ખડા મસાલા. તજ, લવિંગ અને બાદિયું, તમામ પત્ર
એનો વાંક નથી હો, બિચારો બધું મરચું બધું આ ચોમાસા.
અને મરચું. થોડુંક ધાણા જીરું અને ચટણી. થોડીક ચડિયાતી રાખીએ એટલે મજા આવે, ટેસ્ટી થાય. શાક થોડુંક કરી કરતાં જાજુ છે.
ભાઈ એમ જ છે.
ચાલો તો હવે રોટલી બનવા માંડી છે ઊંધિયા ભેગી ખાવાની, અને શાક પણ થઈ ગયું છે મસ્ત. તો હવે ધાણા નાખી દઈ. ચાલો ખાવું હોય તો આવી જાઓ ઊંધિયું ને રોટલી.